હમ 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 ડાયરેક્ટ જો વીછીનું લોલીપોપ, તળેલા વીછીનું લોલીપોપ અને મોટા કરોડિયા.
અથાણું બનાવ્યું. આ રહ્યા, આ વીસ જો.
હમ હમ હા, એ વીછી.
વીસીના લોલી.
હમ હું ત્યાં બોલતો એટલે નહોતો કે એ વાસ આવી ભયંકર આવતી હતી ને આપને એમ લાગે કે એકાદો વીછી ઉડીને મોઢામાં કરી જાય, એટલે છેટો આવીને હવે બોલવાનું ચાલુ કર્યું છે. ખાવ ગલી જાત જાતના ને ભાત ભાતના ખાવાના મળે છે અહીંયા.
છાંટા ચાલુ થઈ ગયા છે.
એટલે કોઈને ઘરના થેપલા અને શાકભાજી ન ભાવતી હોય તો અહીંયા ખાવ ગલીમાં આવી જવું.